નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીના પાવન પર્વ પર અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે આવેલ મેશ્વો ડેમના તટ પર આવેલા નાગધરા કુંડનું વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ રહેલું છે. અહીં પિતૃતર્પણ વિધિ માટે ગુજરાત અને રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત અનેક વિસ્તારના લોકો ખાસ કરીને અસ્થિ વિસર્જન માટે આવતા હોય છે. નાગધરા કુંડમાં આસ્થારૂપી ડૂબકી લગાવવાથી આત્માને મોક્ષ મળે છે એવી પ્રાચીન માન્યતા છે. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધીના દિવસોમાં હજારો ભક્તો અહીં પહોંચે છે અને પોતાના સ્વજનના અસ્થિ વિસર્જન સાથે પવિત્ર સ્નાન કરે છે. શામળાજી મંદિર તથા નાગધરા કુંડ કારતક સુદ પૂનમના દિવસે ધાર્મિક માહોલ છવાયો હતો અને શ્રદ્ધાળુઓએ શ્રદ્ધાભાવ પૂજન અર્ચન કરી મોક્ષની પ્રાર્થના કરીને આસ્થાની ડૂબકી મારતા ભક્તિ, પરંપરા અને આસ્થાનો મેળાપ જોવા મળ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
અહીંયા મારું નામ પ્રકાશચંદ્ર પંડ્યા શાસ્ત્રી. અહીંયા જે વંશ પરાગત ઇતિહાસ પ્રમાણે કે અહીંયા જે અગિયારસથી પૂનમના સુધીના મેળાની અંદર અહીંયા પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, દેશ વિદેશથી માણસો આવે છે અને પોતાના જે દાદાઓના, પિતાશ્રીના જે અહીંયા અસ્થિ પધરાવે છે નાગધરામાં પધરાવી અને ત્યાં આગળ પોતે સ્નાન કરી પવિત્ર બને છે. આ જે શામળાજીનો મેળો એ બહુ જ ખૂબ જ પ્રખ્યાત છે. અગિયારસથી માંડી અને પૂનમ સુધીમાં જેટલા જેટલા માણસો અહીંયા આવે છે, સ્નાન કરી અને પોતે અહીંયા પોતાના જે કુટુંબના કે જે વડવાઓના અસ્થિ પધરાવે છે, આવી એક માન્યતા છે અને ત્યાં આગળ સ્નાન કરી પોતે પવિત્ર બને છે. જય હિન્દ.
મારું નામ હેતલ છે. હું કિશનગઢની વતની છું. અમે અહીંયા શામળાજી આવેલા છીએ પિતૃના અસ્થિ વિસર્જન માટે. અમને શામળાજીના જે ઠાકર છે એના પર પૂરો શ્રદ્ધા છે. તો અમે અહીંયા અસ્થિ વિસર્જન માટે પરિવાર સાથે આવેલા છીએ.
બાબુભાઈ છે. આજે અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે કાર્તિકી પૂર્ણિમાના દિવસે મુખ્યત્વે રીતે કાર્તિકી ચૌદસના દિવસે પિતૃઓના જે એમની આત્માને શાંતિ મળે તેમજ તેમના પવિત્ર આત્મા ભગવાન પાસે જાય તે માટે આજના દિવસે પિતૃઓની તૃપ્તિ માટે આજે અમારા સાહેબ આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી ભાઈઓ દ્વારા મુખ્યત્વે રીતે તેમના વિધિ અર્ચના કરવામાં આવે છે. અને મુખ્યત્વે રીતે આજનો જે દિવસ બહુ અમારા માટે પવિત્ર દિવસ છે અને જે પૂનમ અને કાળી ચૌદસના બંને વચ્ચેના દિવસે આ વિધિ યોજવામાં આવે છે, જેથી અમો અમારા પિતૃઓને તૃપ્તિ થાય તે માટે આ વિધિમાં સૌ આદિવાસી સમાજના અને અગ્રણીઓ અમે જોડાયા છીએ.